અલે આ ખેતરમાં જવું પડશે. પૂરા કાલ નખાય હી અને ગાય આવે એટલે ચોપો આપવો પડશે. પૂરા નખાય તો ઉપર અડધા પડે હી અને બીજા તો નીચે પૂરે તો પડી હે. લઈ લે પછી પૂરે તો અડધી પેસો નાખું. હમણાં તો થઈ ગયા છે. નાખું થોડી થોડી, હમણાં નાખી જતો એટલે એમાં થોડી થોડી નાખું. એટલે બીજી હા હમણાં નાખી દીધો તોય પતાઈ નાખો. હવે જલ્દી મોરો નાખું થોડી. એટલે ખાના પેલું નાખ્યું. અરે પેલી કાઢી નાખી નહીં પતી. લે તો આયરું ખા. આટલી બધી પૂરે તો હા શું કરવાનું? મજૂરી તો બોલાવવા પડશે. આયનું આજે હું આજે કરી દઉં. હમણાં મજૂરને ચાર વાગે બોલાવવા જાઉં. અત્યારે તો થાક થાક લાગ્યો એટલે હવે થોડી વાર ઊંઘું. ખેતરમાં ઘેર જાઉં પછી ઊંઘવું પડશે. પછી મજૂરને બોલાવવા જાઉં ગામમાં, નકર અત્યારે તો મજૂરી મળતો નથી. મજૂરી કોઈ મળતી નહીં અને પૈસા ખૂટ્યા. ભગવાન કોક કરો.
ભગવાન તો બધું જ કરે. આપણો ભગવાન કેટલો મહાન છે, તને ખબર તો નહીં.
હા હેડા તાર આપણે ગામમાં બાજુ મોટો મારી જઈએ, કોક થાય તો મજૂરીનો.
હવે હેડો તને મારતા આઈએ કોટો, મજૂરી મળે તો જતા આઈએ.
હા ઘેર જવા દે મને તો. અમે તો મજૂરી મળ્યા નહીં. ઘેર જાઉં અને પૂરા નખાયા નહીં ખાય અને ગાય આવે એટલે જોપું તો આખો જ કરે. ઘેર જવા દે, ઊંઘવા દે, ખાઈને બેન ઊંઘું. ઓ બે મજૂર ઉભો રહો ને, અમારે તો મજૂરી કરવા આવશે હો.
હો હેડો મજૂરી કરવા. લે ભગવાને મેં પડાવી દીધો, હેડો તાર મજૂરી કરવા જઈએ હો.
કોની મજૂરી છે પેલા એ તો કે
હેડો તો પેલું પેલી પૂરા ઢોર પૂરા નખાય ને તે ખાલી થોડી આટલી હે ને એ ખાલી આખી કરી દેવાની એટલે બસો આલી દેવી.
કેટલી મજૂરી આવશે?
હેડો બતાવો, પછી મારે ઊંઘવા જવાનું હોય.
હારું હેડો તને.
આ તો ગેટ કેમ વાકે તો ખબર, આ પૂરા નખાય તો પેલા ગાયો આવી એટલે ન ખાય. હા અને કાલે જ ન ખાય ચોપો.
સારું કર્યું તમારે તો.
આ જો આરી આરી પૂરી આટો આરી ખાલી આમ તમારે આરી હે ને ઉપર ખાલી આટલા નાખવાની, આટલા નાખવાની.
એટલે
હવે એટલા નાખી દેવાની. આ બેનું અને બેનું નહીં, બિલકુલ નાખી દેજે.
કોકર બતાવજો તમે ઊભા થઈને બતાવજો.
આયો હવે જલ્દી જાઓ, નાખી દો. હું તમને આટલા આટલા નાખી દેવાના આટલા.
ઊંચી કરીને આટલા નાખવાનું.
હા ખાલી આ ભેના ના પાડતા. હા નાખી દેજો.
અને ચાલ કોમ પતશે?
કેટલા વાગે તાર જોઈ લો.
હા, અત્યારે બે વાગ્યા હે.
બે વાગે તો અડધા કલાકમાં પતી જાય તમારે.
હા હે, તાન ચાર વાગે પતી જાય. અડધા કલાકમાં પતી જાય ને? હા, હા તો જા.
હા, પતી જાય અડધા કલાકમાં. હમણાં કાલે ચા પાણીને લઈને આવજો તમે.
હા, એ તો બધું મારા મારા પર છોડ દે. હા હા, તમે અત્યારે ના નાખ્યો, અત્યારે તમે ખાવાનો ને તો ખાવા જતા હો.
આવજો પછી હો.
પછી હમણાં પછી હમણાં મોડે નાખજો ત્રણ વાગે, એટલે અડધા કલાકમાં પૂરું થઈ જાય, એટલે ખાઈને નાખજો ને.
હો, હા
હા, એ તો હોજમાં ખાલી હોજ પડતા પડતા પૂરું કરી દે ને તમે.
હા હા, એ તો થઈ જાય.
હા, તો તમે જો તમે ખાવા, હું એ જાઉં.
એ હારું હેડો.
હા, જો ચલો, મારે જવું પડશે.
હેડો, હવે ખાઈને આવી ગયો. હવે જઈએ મજૂરી કરવા.
તો જવું તો ભલે ને કોમ રાખીને આવ્યા પછી શું કરશું આપણે?
હા, હેડો તને જઈએ. હવે ખેતર આવી ગયો, કામ કરીએ.
હો, હો, તમે ભરી નાખ્યા હો.
કતેર બતેર ખાતો જજો.
એ તો બેટા મને નહીં તો નહીં કર.
હા,
હા બેટા, બેટા અરે હા બેટા, હું આગું કરી દઉં. શું કરી નાખવાનું કહી દીધા રે કહું તો આપણે નાખવાનું હોય. એટલે બીજું કચરો બચરો નહીં મારે નાખવાનું.
બે બે જણ લઈએ. એટલું જ નાખવા ભાઈ, અડધા કલાકમાં કરવાનું.
હાલો જલ્દી. એ ઠાલું તો. ઓ બાપા, લે આ તો કઈ રે.
કામ તો કરવું જ પડે ભાઈ.
પૈસા કમાવા હોય તો પછી કરવું પડે.
હવે તમે ભરી તમે ઢોલી કન વાળી દેજો.
એટલે આપણે તો બે કદર આમ તો નવરું કરી નાખ્યું.
ચાલી જવું પછી પેલો મજૂરી આવી ગયો હી. કલાક જેવું થયું ને એમને અડધો કલાકમાં કીધું મને. અને ચા લાવ્યો. ચા દુકાનો બંધ હતી હતી ચા નહીં લાવ્યો, પાણી લાવ્યો. હું હાલવા જવું પછી. અરે મજૂર તો આટલે બે આવી જાય, કેમ બે આવી જાય? આટલું તો નાખવું તો.
હા, નાખ્યું, થાક લાગે તો એટલે.
આ થાક લાગ્યો. અને ચા કેમ લઈને ના આયા તમે? એ તો પાણી પકડી ના આયા બાટલો.
અને ચા ચા અત્યારે બધી દુકાનો બંધ હતી તે ના લાવ્યો.
હા, લાવો પાણી પીવું. પાણી તો પાવો તા.
લેવો યાર, આટલું લાવું નાખતા હું તમારે નહીં નાખું.
આ તો સાકરી કેટલો મારી હતી તમે લાયા હો?
હા, કઈ નથી લાવ, હું ભરું.
તો સાકરી આ હાલે હું ભર દઉં, તમે અમારી ભેંસો પાઈ દો.
કોની ભેંસો ભાઈ? અમારે આમ ભેંસો ભેંસો નહીં આવતું.
સાચી વાત, તમે તો એમાં જ કીધું તું આ પોણે છ ભેગું કરવાની છે.
તમે તો કોણે જ ભરીએ.
આ તો તમે તું તાર પૈસા નહીં મળે તાર જતા રહો, જાઓ ઘેર.
હા, તને
હારું હેડો તો ને, પૈ દઈએ બેસો.
આ તો જો પાવ હું આટલું તો નાખતા આવું.
બેસો પાવા જઈએ.
પણ આપણા આમ તો પૂરે ખરું જ હતું ને.
હા, પણ આપણે પુરવઠો બે કચરા નાખ્યા પછી બેસો પાવા જવું પડે.
પણ આપણે તો પૂરે ખરું જ કીધું તું.
હું મનમાં વાતો કરો, ભેંસો પાવ કરો ને નકર પૈસા નહીં મળે.
પાઈએ દઈએ.
હા, આ હેડે જો.
અરે જો આ હાથમાં પાણી ભરજો.
હારું, માં તો કોની ડોલ હા ને તો ફાવતું એ નહીં જોજે.
આ મને જાતું પકડવું
હાજી વાત, તારે તો જબ્બર હો. આ ભેંસો પાવા તો કંટાળો આવી જાય તો હવે હાલ દીધી હવે બોલજો, શું કરવાનું?
એ પડી.
જલ્દી ભેંસો પાવી પડે.
આ વખત તો હા ને બહો રૂપિયા પેલા એમાં જતું રહેવું.
એ ચારસો ચારસો રૂપિયા થઈ જાય આટલો તો એક જણના.
સાચી વાત છે. આ વખત તો હોટલમાં જઈએ ખાવા આપણે રાતની.
હાજી યાર, હોટલમાં જઈએ આપણે આજે.
હો, મારું અગર બગર બધું તૂટી ગયું.
ઓ
ચો
મને બહુ થાક લાગ્યો. આ તો
અલે હું કરીને આવો છો?
આ મજૂરી કરીને આવીએ છીએ.
આને મજૂરી કહેવાય? આ તો તમે ભેંસો પાઈને આવો છો.
આ તો પુરવઠો સાફ કરતા તો પુરવઠો સાફ કરી દીધી અને પછી પછી ભેંસો પાવા જતા એમને કીધું તું ને એટલે.
આવું તમારે તો આખી જિંદગી આ મજૂરી કરવામાં જ જતી રહેશે. અમારે જેમ એટી ગેટી ફરવાનું હોય.
પૈસા લાવો, ફરીએ અમે તો એકટી ગેટી.
સાચી વાત. હા, લાવો પૈસા. તમારા જોડે બહુ પૈસા નહીં, અમે અમે ફરી એક્ટી ગેટી દીધું તાર.
હા,
લાવો પૈસા હેડો.
લાવો, હજાર રૂપિયા કાઢો.
એડા તો નવે જઈએ.
તે ઉપરો નભો આપણે
કોને કીધું કોને કીધું આ રોકી રાખવાનું?
અરે આપણે હવે મેલી મજૂરી જઈ ચારસો રૂપિયા લઈ
અને ચારસો રૂપિયા લઈને જ રહે. હું તો રોકડી જ લાય, જો ના આવે તો એ મારા મારી મારીને લેવાનું હોય.
હું એ રોકડી હું એ વસ્તુ તો રોકડી લેવાની.
એટલું બધું કામ કરાય છે. કોમ બોમ હવે પતી ગયું હોય. હેડો તને એ બેહીએ, યુવરાજભાઈ આવતા છે પૈસા લઈ.
હા, અને ચાનું કીધું તું તો ચા લઈને આવતા જશે હવે.
એવો
હા,
એટલે મજૂરી મજૂરી કરી રહ્યો હોય એમને મજૂરી આવી જાઓ. એટલે મજૂર તો આટલા જ દેખાઈ ગયા.
ચા બા લાયા તો લાવજો, પીએ અમે.
નથી દુકાનો ખુલ્લી.
તમાર
અરે તમારી દુકાન નથી ખુલી હતી? અમે બે વાગે કીધું કે દુકાન નથી ખુલી, ચાર વાગે આ કે દુકાન નથી ખુલી.
ચા આપણે તો છો આ ચા હાલવી છે. એમને ખાલી નાટક જ કરો ને. અત્યારે તો એટલી બધી દુકાનો ખુલી છે. હું ગામમાં જઈને આવ્યો, છૂટા કરીને આવ્યો. અરે
આપણે લાવવા દે પૈસા તો આલો.
પૈસા લાવો હે.
બરાબર, આ બસો તમારા અને આ જો અત્યારે તમને તે લાલવાનું રે, આ વીસ રૂપિયા એ તે લાલવાનું રે બસો માં એકસો એસી એકસો એસી કાલ હાલ દે તમને.
એકસો એસી. એ મારે હું હજી પીડીઓ કરવા જવાનું છે, ખાવા જવાનું છે. મને બસો રૂપિયા આલો ભાઈ,
અમારા હોટલમાં ખાવા જવાનું હાલે
બરાબર.
હોટલમાં ખાવા
હેડો.
આ તો વાટે હાલી જવો, અત્યારે છૂટા નહીં માધવમાં.
જવાનું હોય.
પછી કેટલા વાગતા?
હા, હજી અત્યારે અત્યારે વાગે ને ચાર, એટલે છ વાગતા ના લીધો તમને.
પણ કો તો કેટલા વાગે?
પણ કલાકમાં મારે તો નહીં હોય.
પણ છ વાગે તો અમારે જવાનું હોય હોટલમાં ખાવા.
તાનું હોરા
આ તો હાલવા જ નહીં નીકળો તાની.
હા ના ના ખાલી.
હોરા
હા ના ના.
પછી પૈસા આવી જજો પોટ વાગતા હાથમાં જાની.
પોતે છ વાગે ચાલે,
શું વાગે તમારે જવાનું હો?
છ વાગે ચાલે, છ વાગે.
હોટલમાં.
તમે મને ફોન કરી દેજો, નંબર આલું. આલો તા
ના ના, નંબર નહીં, ખરા પહોંચી દે.
તારા પોત ને છ એટલે છ.
હરા પહોંચે.
હા, તો હરા પોચે આલી જાય.
હા, હરા પાસે આવી જજો.
સારું સારું, હેડો તમે.
હવે હવે તો હે ને ઓના ઓના તો મજૂરી કરવા ના આવે, મજૂરી કરવા આવે ને એ અમે ખોટી ભૂલ કરી.
હવે તો કદી ઓના જોડી મજૂરી ના જવાય.
આ ના અંદર બાજરી વાઢવા આવશે.
નહીં આવી બાપા, હારું કરજો.
વાઢો વાઢો.